टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સમજી લઈએ સ્ટોક સ્પેસિફિક આજે કયા કાઉન્ટર્સ તેમના રડાર પર. રવિ સર, કયા શેર્સ આજે રેકમેન્ડેશન તરીકે તમે લઈને આવ્યા છો?
આજે એ કાઉન્ટર પર ફોકસ કરવું જોઈએ જ્યાં થોડું રિકવરી માટેનો ટ્રેડ થાય. શોર્ટ કવરિંગ વાળા ટ્રેડ આજે વધારે કામ કરશે. લોંગમાં છે ઓલરેડી કન્સોલિડેશન કરશે ગેપ અપ થઈને. તો પહેલો સ્ટોક રહેશે હેપીએસ્ટ માઇન્ડ. હેપીએસ્ટ માઇન્ડમાં ઘણા ટાઈમથી જોઈએ તો એક સારી ટેક કંપનીનું ટેગ હોવા છતાં I think કંપનીએ ઘણો અંડર પરફોર્મ કરી લીધું છે. અહીંયા ખરીદીની સલાહ છે, 740 આસપાસ ખરીદી કરો. I think stop loss કાલનો ક્લોઝ 720 રાખી શકાય. ઉપરની બાજુ જે ટાર્ગેટ છે એ અરાઉન્ડ 780 સુધીના જોવા મળી શકે છે. તો પહેલી રિકમેન્ડેશન ત્યાં રહેશે. સેકન્ડ રિકમેન્ડેશન છે એ આઝાદ એન્જિનિયરિંગ પર રહેશે. આ પણ એક બહુ સ્ટ્રોંગ કંપની હતી, છતાં હાઈ લેવલથી પ્રોફિટ બુકિંગનો ત્યાં પાર્ટ બની ગઈ. I think 1640, 1650 આસપાસ અહીંયા ખરીદારીની સલાહ રહેશે. સ્ટોપ લોસ રાખી શકાય 1610. ઉપરની બાજુ જે ટાર્ગેટ છે એ 1750 સુધીના જોવા મળી શકે છે. અને ત્રીજી રિકમેન્ડેશન આરવીએનએલ રહેશે. આ શોર્ટ ટર્મ માટેની બજેટ સુધીની રિકમેન્ડેશન છે. આરવીએનએલ કાલે 370 71 ક્લોઝ થયો હતો. અહીંયા સ્ટ્રોંગ ખરીદીની સલાહ છે. I think કે સ્ટોપ લોસ તમે જો શોર્ટ ટર્મ માટે મેન્ટેન કરો એ રાખો 360નો અને ઉપરની બાજુ જે ટાર્ગેટ છે એ 428 સુધીના બની શકે છે. તો આ ત્રણ પિક રહેશે, બે ઇન્ટ્રાડે માટે અને એક શોર્ટ ટર્મ માટે.